જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે આપણે જોવાના છીએ દેવાયત પંડિત દ્વારા બોલવામાં આવેલી આગમવાણીઓ, ભવિષ્યવાણીઓ, જે તમને સાંભળીને એવું થશે કે આમાંની ઘણી બધી ભવિષ્યવાણીઓ અત્યારે સાચી પડેલી છે અને અમુક ભવિષ્યવાણી તો એવી છે કે જે આવનારા સમયમાં સાચી ન પડે તો ખૂબ જ સારું, નહીતર બધા દુઃખી દુઃખી થઈ જશો. તો મિત્રો, ચલો આગળ આપણે જોઈએ દેવાયત પંડિત દ્વારા કયા કયા પ્રકારની ભવિષ્યવાણી કરવામાં આવેલી છે અને એમાંની કેટલી ભવિષ્યવાણી અત્યારે સાચી પડેલી છે. આપણે ત્યાં ઘણા એવા ત્રિકાળ જ્ઞાની સંતો થઈ ગયા છે કે અને તેનું બોલેલું સાચું પડે છે અને એ ભવિષ્યના એંધાણ પણ આપે છે. આવા ભજનોને આગમવાણી કહેવાય છે. આવી આગમ ભાખનારા ભગતોની એક પરંપરા છે. તેમાં ખાસ કરીને આધ્યાત્મ જીવનની આગમવાણી થાય છે. મિત્રો, આપણી ભારતની ભૂમિ ઉપર ઘણા એવા સંતો હતા જેમણે ભવિષ્યમાં દેશ પ્રદેશ દુનિયામાં શું થશે તેની પણ ભવિષ્યવાણી કરી છે. તેમાં આજે આપણે જોઈશું ગુજરાતના એક એવા સંત જેણે કરી હતી આવી ભવિષ્યવાણી અને એ સંત છે દેવાયત પંડિત. દેવાયત પંડિતનો જન્મ પંદરમી સદીમાં જૂનાગઢ જિલ્લાના વંથલી ગામે એક મધ્યમ વર્ગના કુટુંબમાં થયો હતો. તેમના માતા પિતા ધર્મપરાયણ હતા, તેથી દેવાયતમાં નાનપણથી જ ભગવાનમાં આસ્થા અને પોતાના માતા પિતાના સંસ્કાર ઉતરેલા હતા. તેમના પિતા ગામમાં ગોરપદું કરતા હોવાનું મનાય છે. આ ઉપરાંત ગામમાં આવેલા સાધુ સંતોને જમાડવા અને ધર્મ ઉપદેશ આપવો એ તેમનું મુખ્ય નેમ હતી. કહેવાય છે કે દેવાયત પંડિતની નાની ઉંમરમાં જ તેમના માતા પિતાનું અવસાન થયેલું. આમ છતાં દેવાયત પોતાના પિતાના સંસ્કારોને વળગી રહીને સાધુ સંતોની સેવા કરતા હતા.
દેવાયત પંડિતનું નામ આગમવાણી કરવામાં આવે એ ત્રણ લોકોમાં ગણાય, જેમાં શ્રવણ શ્રવણ ઋષિ, સહદેવ જોશી અને પછી દેવાયત પંડિત હતા. અને જેનું કીધેલું સાચું જ પડે છે. ધર્મના બંધનોને પાર કરીને માનવીય જ પડે છે. ધર્મના બંધનોને પાર કરીને માનવીય મોહબ્બતનો માર્ગ ખોલનાર આ ઓલિયો જ્યારે તંબુર હાથમાં લઈને ભવિષ્યવાણી ભાખતા ત્યારે તેના મુખમાંથી પડતો સાદ ભવિષ્યની વાતો લઈને આવતો. અહીં આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે તેણે કરેલી ઘણી બધી વાતો આજે પણ સાચી જ પડી રહી છે. દેવાયત પંડિત દાડા દાખવે, સાચો તમે દેવળ દેનાર. આપણા ગુરુએ સત ભાખિયા, જૂઠડા નહીં રે લગાર. લખ્યા ને ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. દેવાયત પંડિત આ ભવિષ્યવાણી દેવળ દેનારને સંભળાવે છે. તે ભવિષ્ય દર્શન માટે પોતાના ગુરુની વંદના કરીને કહે છે કે આ પરંપરા તેણે તેના ગુરુ પાસેથી મળી છે. આગળ જાણીએ તેને શું ભવિષ્ય કહ્યું હતું. પહેલા પહેલા પવન ફરૂકશે, નદીએ નહીં હોય નીર. ઉત્તર દિશાથી સાહેબો આવશે, મોખે હશે હનુમો વીર. પહેલા પહેલા પવન ફરૂકશે એટલે કે વાવાઝોડા થશે, પછી નદીઓમાંથી પાણી ખૂટવા લાગશે. ઉત્તર દિશાથી સાહેબો આવશે, અર્થાત અહીં સાહેબાનો અર્થ છે નકલંક અવતાર, અર્થાત તેને કલ્કી રૂપે વિષ્ણુ ભગવાનનો અવતાર થશે તેવું માનવામાં આવે છે. તેના રથના મુખ પર હનુમાનજી બિરાજેલા હશે. આગળ યુદ્ધો વિશેની ભવિષ્યવાણી છે. પોરો આવશે રે સંતો પાપનો, ધરતી માગશે રે ભોગ. કેટલાક ખડગે સંહારશે, કેટલાક મરશે રોગ. લખ્યા ને ભાખ્યા સોય દિન આવશે, એવા દેવાયત પંડિત દાડા દાખવે. તે કહે છે કે સંતો પણ પાપનો આશરો લેશે અને ધરતી ભોગ માગવા માંડશે. ધરતી માણસ, પશુ, પક્ષી, વનસ્પતિનો સંહાર કરવા લાગશે. યુદ્ધો થશે, ઘણા રોગોથી લોકો મૃત્યુ પામવા લાગશે. આગળ અમદાવાદના કાંકરિયા તળાવ વિશે કહે છે કે કાંકરિયા તળાવે તંબુ તાણશે, સો સો ગાવની સીમ. રૂડીને દિશે રળિયામણી, ભેડા આવશે અર્જુનને ભીમ.
કહે છે કે કલ્કી અવતાર કાંકરિયા તળાવે તંબુ બાંધશે યુદ્ધ માટે અને અર્જુન અને ભીમ તેની સાથે આવશે. આવા દિવસો આવશે કે કલ્કી અવતાર સીધા કાંકરિયા પાસે જ પોતાના યુદ્ધનું એલાન કરી શકે છે. ધરતી માથે હેમર હાલશે, સુના નગર મોઝાર, લક્ષ્મી લૂંટાશે લોકો તણી, નહીં રાવ કે ફરિયાદ. ધરતી પર યુદ્ધના વાહનો ચાલવા લાગશે, નગર સૂનું થવા લાગશે, લોકોની લક્ષ્મી લૂંટાવા લાગશે, છતાં કોઈ રાવ કે ફરિયાદ નહીં થાય. સંપત્તિ અને સ્ત્રી બંનેનો લક્ષ્મી દ્વારા સંકેત છે અને આજે આપણે જોઈએ જ છીએ કે બંને લૂંટાય છે, છતાં કોઈ ફરિયાદ સાંભળવા તૈયાર નથી. આ દિવસો તો આવી જ ગયા છે. સાબરમતીનો ઉલ્લેખ કરી ભવિષ્ય કહે છે કે જતી રે સતીને સાબરમતી, ત્યાં થાશે સુરાના સંગ્રામ, કાયમ કાંબિંગાને મારશે, નકલંક ધરશે નામ. યોગીઓ અને સતીઓ પોતાના યોગ અને સતીત્વ મૂકશે અને સાબરમતીના કિનારે થશે શુરાઓના સંગ્રામ. જે કાળા કામ કરનારા છે તેવા કલિંગાઓ દુષ્ટોને મારશે અને તેનું નામ હશે નકળંક. આવા દિવસો આવશે કે તે નકળંક નામે અવતાર ખોટા કામ કરનારને સજા આપશે. ખોટા થાશે ખોટા થાશે પુસ્તક, ખોટા પાનિયા, ખોટા કાંઈ કાજીના કુરાન, અસલ જાદી રે ચૂડો પહેરશે એવા કાંઈ આગમના એંધાણ. પુસ્તકો ખોટા પડશે એટલે કે જ્ઞાનીઓની કોઈ કિંમત રહેશે નહીં. કાજીના કુરાન પણ ખોટા પડશે એટલે કે શાસ્ત્રો અને ધર્મગ્રંથોની કોઈ વાતો માનશે નહીં તેવો અર્થ અહીં અભિપ્રેત છે. જે સાચા શૂરવીરો હશે તે બાયલાની જેમ બેસી જશે. આવા ભવિષ્યના એંધાણ પંડિતજીને દેખાઈ રહ્યા હતા. ઉત્તર દિશાથી સાહેબો આવશે, આવશે જોગ જૂનો વીર, કળજુગ ઉથાપી સતજુગ થાપશે, એવું બોલ્યા દેવાયત પંચવીર. ઉત્તર દિશામાંથી ભગવાન કલ્કી આવશે અને કળિયુગની દુષ્ટતાનો સંહાર કરી સતયુગની સ્થાપના કરશે. આવા લેખાજેખા લેખાજોખા દેવાયત પીર કરી રહ્યા છે. મિત્રો, આશા રાખું છું કે તમને આ માહિતી સાંભળી ખૂબ મજા પડી હશે અને આવી જ માહિતીને મેળવવા માટે આપ અમારી ચેનલમાં જોડાયેલા રહેજો. મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.